ચાલતી ટ્રેનમાં ચડવા જતા વાપી રેલવે સ્ટેશન ઉપર એક યુવકનો પગ લપસતા GRP જવાને જીવ બચાવ્યો. વલસાડ જિલ્લાના વાપી રેલવે સ્ટેશન ઉપર બનતા અકસ્માત તેમજ આપઘાતની ઘટનાઓ ઉપર અંકુશ લાવવા અને લોકોને સતર્ક કરવા વાપી જીઆરપીની ટીમ સ્ટેશન ઉપર ટ્રેનના સમયે પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન વાપી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પરના સ્ટેશન ડ્યુટીના પોલીસ કર્મચારી નામે યોગેશ કુમાર જગુભાઈ અને જીઆરપીની ટીમ રેલવે સ્ટેશન ઉપર ફરજ બજાવી રહ્યા હતા. જે દરમિયાન દહાણુ વડોદરા એક્સપ્રેસ ટ્રેન બપોરે પોણા પાંચ વાગ્યે વડોદરા તરફ જવા વાપી રેલવે સ્ટેશનથી રવાના થઈ હતી, ત્યારે વાપી રેલવે સ્ટેશન ઉપર એક મુસાફર ચાલુ ટ્રેને દહાણુ વડોદરા એક્સપ્રેસ ટ્રેનમાં ચડવા જતા બેલેન્સ ગુમાવતા પ્લેટફોર્મ ઉપર પડી જતા પ્લેટફોર્મ અને ટ્રેનની વચ્ચે આવી ગયો હતો. પહેલા ફરજ પરના પોલીસ કર્મચારીઓએ મુસાફરને ખેંચી લઈ બચાવી લીધો અને મુસાફર ગભરાઈ ગયેલો હોવાથી સાંત્વના આપી બેસાડી પૂછપરછ કરતા પોતે અલ્પેશભાઈ રમણભાઈ ચૌહાણ અને અંકલેશ્વરના રહેવાસી હોવાનું જણાવ્યું હતું. અંકલેશ્વરથી વાપી ખાતે તેઓ પોતાના અંગત કામ અર્થે આવ્યા હોવાનું જણાવ્યું હતું. સમગ્ર ઘટના પ્લેટફોર્મ ઉપર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.